હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે કંઈક નવો જ નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના આ નાસ્તામાં આપણે બ્રેડનો પણ ઉપયોગ કરવાના છીએ. તો બ્રેડ લઈશું અને એની ઉપર વાટકી મૂકી આ રીતે બ્રેડને વચ્ચેથી કાપી લઈશું. તો બસ આ રીતે એને ગોળ શેપમાં કાપવાની છે. તો બધી જ બ્રેડને આ રીતે કાપી આપણે રેડી કરી લઈશું. બ્રેડને વચ્ચેથી કાપવા માટે વાટકીની સાઇઝ તમારે જે રાખવી હોય એ રાખી શકો છો. તો બ્રેડને આ રીતે કાપ્યા પછી એની જે બોર્ડરનો ભાગ છે એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો આ બોર્ડરના ભાગને આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને એને ક્રશ કરી લઈશું. હવે આ તૈયાર કરેલો બ્રેડ ક્રશ આપણે એક પ્લેટમાં કાઢી એની સાઈડ પર કરી લઈશું. મેં અહીં પાંચથી છ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લીધા છે, એને મેશ કરી લઈશું. બટેકાને સારી રીતે મેશ કર્યા બાદ આપણે હવે એમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીની સાઇઝ મેં અહીં થોડી મોટી જ લીધી છે. થોડા લીલી મકાઈના દાણાને અધકચરા ક્રશ કરીને એડ કરીશું. એક નાની સાઇઝનું શિમલા મિર્ચ ઝીણું ઝીણું કટ કરીને એડ કરીશું અને એની સાથે જ આપણે બેથી ત્રણ નંગ જે પ્રમાણે તીખાશ જોઈએ છે એ પ્રમાણે લીલા મરચાં એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરી લઈશું. હવે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મીઠું મેં બટેકા બાફતી વખતે પણ નાખેલું છે. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો આ બંને વસ્તુ નાખવી એકદમ ઓપ્શનલ છે, હોય તો નાખી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. આપણે જે બ્રેડ ક્રશ તૈયાર કર્યો છે એમાંથી થોડો બ્રેડ ક્રશ આમાં એડ કરી લઈશું અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી જો થોડી પણ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનના નિશાનમાં ઓલના નિશાન ઉપર ક્લિક કરી લેજો, જેથી કરી હું જ્યારે વીડિયો અપલોડ કરું ત્યારે તેની નોટિફિકેશન તમને મળી રહે. તો મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ચટપટો ટેસ્ટ આપવા માટે આમાં અડધી ચમચી આમચૂર્ણ પાવડર એડ કરીશું, જે હું પહેલાં ભૂલી ગઈ છું. તમે આમચૂર્ણ પાવડરની જગ્યાએ થોડો ચાટ મસાલો યા તો પછી થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એક બાઉલમાં બે ચમચી કોર્નફ્લોર લઈશું અને એમાં થોડું પાણી રેડી એની પાતળી સ્લરી તૈયાર કરી લઈશું.
સ્લરી આપણે આવી પાતળી જ રાખવાની છે. હવે આપણે બ્રેડના બે ભાગ લઈશું અને એના ઉપર શેઝવાન સોસ લગાવીશું. જો તમે તીખાશ ઓછી ખાતા હોય તો એના ઉપર ટામેટો કેચઅપ પણ લગાવી શકો છો અને જો મીડિયમ તીખાશ ખાતા હોય તો એક પર શેઝવાન સોસ અને બીજા પર ટામેટો કેચઅપ પણ લગાવી શકો છો. તો આ રીતે બંને બ્રેડ ઉપર આપણે શેઝવાન સોસ લગાવી એને રેડી કરી લઈશું અને એના ઉપર આપણે આ રીતે ચીઝ પાથરી લઈશું. તો ચીઝની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ મુજબ વધુ ઓછી કરી શકો છો. ત્યારબાદ બંને બ્રેડને આપણે ભેગી કરી લેવાની છે અને શેઝવાન સોસ જેના પર લગાવ્યો છે એ ભાગને આપણે અંદરની સાઈડે રાખી બહાર બટેકાના સ્ટફિંગથી કોટ કરી લઈશું. તો બસ એને આ રીતે પાતળું પાતળું લેયર લગાવી કોટ કરી લેવાનું છે. તો ફરતે કોઈ પણ જગ્યા રહી ના જાય એ રીતે આપણે એને કોટ કરીશું. તો આ રીતે આખી બ્રેડને કવર કરી લેવાની છે અને હવે એને હલકા હાથે દબાવી અને સારો એવો શેપ આપી દઈશું. તો આ રીતે તૈયાર કર્યા બાદ એને આપણે જે સ્લરી બનાવીને રાખી છે એમાં ડીપ કરવાનું છે. ત્યારબાદ એને બ્રેડ ક્રશમાં મૂકી દઈશું અને ફરતે એના બ્રેડ ક્રશ લગાવી લઈશું. તો આ રીતે તૈયાર કર્યા બાદ મેં કઢાઈમાં તેલ ગરમ થવા મૂકેલું છે, તો એને આપણે હવે તળી લેવાનું છે. તો ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને થોડીવાર એને નીચેથી આ રીતે તળાવવા દઈશું. થોડીવાર પછી આપણે એને પલટાવી લઈશું અને એને બીજી સાઈડેથી પણ સાંતળી લઈશું. તો આ રીતે એને પલટાવતા રહી બંને સાઈડેથી સરસ એકદમ ક્રિસ્પી સાંતળી લેવાની છે. તો આ રીતે એને બંને સાઈડેથી સરસ સાંતળ્યા પછી એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે બીજા પીસ પણ રેડી કરી લઈશું અને તૈયાર કરેલા પીસને આપણે કટિંગ કરી સર્વ કરી લઈશું. તો ખાવામાં એકદમ ક્રિસ્પી, ચીઝી અને ટેસ્ટી નાસ્તો રેડી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એન્જોય.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.